નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં એક નવા વિડીયોની સાથે તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અહીંયા ખૂબ જ સારા સમાચાર સામે આવી ગયા છે કે PGVCL દ્વારા તેમનો અહીંયા છઠ્ઠો રાઉન્ડ છે તે બહાર પાડવામાં આવી ગયેલ છે. તો મિત્રો, આજે આપણે તેના વિશે વાત કરીશું. તો મિત્રો, તે પહેલાં તમે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે અમારી ચેનલમાં તમને નવા નવા ઇલેક્ટ્રિકલ વિશેના વીડિયો તમને જરૂરથી મળતા રહેશે. તો ચાલો મિત્રો, આપણે વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, અહીંયા PGVCL દ્વારા તારીખ નવ નવ બે હજાર પચીસના રોજ તેમનો અહીંયા ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ જે વિદ્યુત સહાયક છે તેમના માટેનો છઠ્ઠો રાઉન્ડ છે તે બહાર પાડી ગયેલ છે. તો મિત્રો, અહીંયા આગળ વાત કરીએ તો સદર ભરતી માટે પ્રકાશિત કરવામાં આવેલ આ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટમાં નામ માત્ર આવવાથી કોઈપણ ઉમેદવાર માટેનો હક કે દાવો કરી શકશે નહીં. પછી મિત્રો, ભરતી પ્રક્રિયામાં કોઈપણ તબક્કે કંપનીના પ્રવર્તમાન નિયમો અનુસાર ઉમેદવારની યોગ્યતા બાબતમાં કે રજૂ કરવામાં આવેલામાં દસ્તાવેજોમાં કોઈપણ પ્રકારની ક્ષતિ જણાશે તો તેવા સંજોગોમાં નિમણૂક માટેનો કોઈપણ અધિકાર રહેશે નહીં. એટલે કે મિત્રો, તમારે અહીંયા કોઈ પણ તમારે જે દસ્તાવેજ છે, એટલે કે તમારા ડોક્યુમેન્ટ છે, તેમાં કોઈ પણ અહીંયા ભૂલ હોવી ન જોઈએ, એટલે કે ક્ષતિ ન હોવી જોઈએ. પછી મિત્રો, એક સરખા માર્ક્સ ધરાવતા ઉમેદવારોના કિસ્સામાં ઉંમરમાં મોટા ઉમેદવારને પ્રાથમિકતા આપવામાં આવેલ છે. તો આ લિસ્ટમાં સમાવેશ ઉમેદવારોએ તારીખ અગિયાર નવ બે હજાર પચીસ બપોરે એક વાગ્યા સુધીમાં જે વર્તુળ કચેરી ખાતે પોલ ટેસ્ટ આપેલ હોય તે વર્તુળ કચેરીએ રૂબરૂ જઈ અને સ્થળ પસંદગી માટેનું નિયત કરેલ પત્રક ભરી અને આપવાનું રહેશે. તો સદર પત્રક રજૂ કરવામાં નહીં આવે તો તે ઉમેદવારની ફાળવણી આખર ખાલી પડેલ જગ્યા પર કરી દેવામાં આવશે. તો મિત્રો, અહીંયા તારીખ છે, છેલ્લી તારીખ, એટલે કે મિત્રો, ઉમેદવારને અગિયાર નવ બે હજાર પચીસને બપોરે એક વાગ્યા સુધીમાં જે તે વર્તુળ ખાતે પોલ ટેસ્ટ આપેલી હોય તે વર્તુળ કચેરીએ રૂબરૂ જવાનું રહેશે. અને મિત્રો, સ્થળ પસંદગી માટેનું અહીંયા ફોર્મ પણ તમારે ભરવાનું રહેશે. પછી મિત્રો, અહીંયા ટોટલ અહીંયા જોઈએ તો કેટલા અહીંયા રાઉન્ડ, એટલે કે છઠ્ઠા રાઉન્ડમાં અહીંયા કેટલાને ઓર્ડર આપવામાં આવેલ છે. તો મિત્રો, અહીંયા ટોટલ વાત કરીએ તો ટોટલ છે તે મિત્રો ઓગણચાલીસ જગ્યાનું અહીંયા એલોટમેન્ટ છે તે જાહેર કરી દેવામાં આવ્યું છે. તો મિત્રો, ખૂબ જ સારા સમાચાર આવી ગયા છે. તો મિત્રો, જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.